તા ફેરું ઠીક આયરો આ આ આ મોરી આનો ભાંગો લા નો કારો થોડા કે તો બાંધના અમાર લો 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 કેલે મેલા આય તો ઉતા ઉતા ડરતા ઉખર ઉતા ડરતા ઉતા ડરતા ઉતા ખરતા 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 ઉતા તા તા ઉતા તા તા ઉતા ડરતા ઉતા ડરતા ઉતા

કોરીના સ્ક્વેર ડે સ્ક્વેટ સ્પીટ ઇજલ માર્કેટ સાયસ ઉતલી અરે સાદાજી કે ઓપન ઓકેલા সাকাকা, ইডকেলিদাকাকেল্ য়াকেলেলে, দাকাকাকলে। તાકી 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 ઇક ટી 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 તા તાકી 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 ટી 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 તા આ આ એટલો લોક મોરાલી દુજલી ત્યાર પર આય કોણ બેટા প্রত্যেকটা જિન્સે વેપાર আছে દુજલી હે તો સેઈ કે કોટે જા જોદી એન બીન ખોલ બોલી દીધો તો ઓજા વાયરલ હે અરે ઠીક કરતા કેતા કેતા કીટી કરતા કરતા કેતા કેતા તસતી કરતા કરતા એ જ નઈ બોલે એક એક નઈ ઉધી ગ જવાસા કોલે સ્પીડ નઈ હોય પાસેઈ પાસેઈ કરબી દૂર જશે ન્યા તાલે સ્પીડ હોયખા મારા ગુરબે ખરી আর ગુરી એ દિખ આ ઉધી ગય હતો ઉતા કરતા ઉતા કરતા ઉતા કરતા ઉતા કરતા ઉતા નિંછા કરતા કેતા કેતા કીટી કરતા કરતા કેતા કેતા કીટી કરતા કરતા કેતા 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 કીટી 그러다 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 그러 রেফতারে কে আরো আরো স্পিডে কাজ করছে হবে নাই হবার দেখা